હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઓનિયન રિંગ પકોડી. તેના માટે મેં અહીંયા એક વાટકો ચણાનો લોટ, એક ચમચી જીરું, એક ચમચી મરચું, એક ચમચી હિંગ, એક ચમચી હળદર અને સ્વાદ અનુસાર નિમક એડ કર્યું છે. હવે ડો બનાવવા માટે આપણે થોડું થોડું પાણી એડ કરીને ડો બનાવશું. સરસ ડો તૈયાર થઈ ગયો છે. હવે જે પહેલાં આપણે કાંદાની રિંગ તૈયાર કરીને રાખી હતી તે લઈ લેશું. હવે બધી જ રિંગને ડોમાં બોળીને સરસ ડો ચારે બાજુ ચીપકી જાય એવી રીતે આપણે રિંગને બોળી દેવાની છે. ત્યાર પછી મેં અહીંયા ટોસનો ભૂકો ઘરે કરેલો છે, એને ચારે બાજુ લગાવી દેવાનો છે. સરસ રીતે લાગી જાય ત્યાં સુધી બધી જ રિંગમાં લગાવી દેવાનો છે. હવે આવી રીતે મેં બધી જ રિંગ તૈયાર કરી લીધી છે. હવે ફ્રાય કરવા માટે મેં ઓઇલ ગરમ મૂક્યું છે. ઓઇલ સરસ ગરમ થઈ ગયું છે. હવે એક પછી એક રિંગને તેમાં એડ કરીશું. બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાની છે, એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય. સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે તેને નીચે ઉતારીને એક ડીશમાં સર્વ કરીશું. સોસ સાથે પણ ચાલે અને ચટણી સાથે પણ ચાલે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.